નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા નગર નાગરિકની સહકારી બેંકની સાહીઠમી વાર્ષિક સાધારણ સભા દિનેશ હોલ ખાતે યોજાઈ હતી. સભાની શરૂઆત બેંકના પ્રમુખ શ્રી કાલિદાસ અંબાલાલ ગાંધીના સ્વર્ગવાસ થતાં બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને મળેલી સાહીઠમી સાધારણ સભામાં બેંકના પ્રમુખ બાબુભાઈ ગાંધી, ઉપપ્રમુખ સચિનભાઈ ગાંધી, બેંકના ડિરેક્ટરો, સભાસદોની હાજરીમાં આ સભા મળી હતી, જેમાં વિવિધ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. જેમાં આ વર્ષે સભાસદના મૃત્યુ બાદ પરિવારને પાંચ હજારની મૃત્યુ સહાય આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તેમજ ડિજિટલ પેમેન્ટ માટે પાદરા નગર નાગરિક સહકારી બેંકનો પોતાનો ક્યુઆર કોડ હોવાની જાણકારી આપી હતી. ડિરેક્ટર સંજયભાઈ પટેલ દ્વારા બેંકના નુકસાન કરનાર પૂર્વ મેનેજર સામે કાનૂની કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી હતી. આ સહિતના વિવિધ મુદ્દાઓની રજૂઆત કરવામાં આવી હતી.
નગર નાગરિક બેંકની સામાન્ય સભામાં, સાહીઠમી વાર્ષિક સામાન્ય સભામાં આજે સભાસદો પણ હાજર રહ્યા અને જે પણ બેંકના હિતના નિર્ણયો હતા એમાં સર્વાનુમતે આજે બધાએ મંજૂરી આપી છે અને બેંક પણ બેંક પણ હવે ઓનલાઈનના રસ્તે જઈ રહી છે અને બેંક સારામાં સારી પ્રગતિ અને સારામાં સારો નફો કરી રહી છે. સભાસદો અને બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરનો તમામનો અમે આભાર માનીએ.
કેટલા જે લોકોએ રજૂઆત કરી છે, બેંકને નુકસાન કરનાર કોઈ વ્યક્તિઓ છે, અને ફરિયાદ દાખલ કરવાની તૈયારી બતાવી છે, શું છે ઘટના?
પૂર્વ પૂર્વ મેનેજર છે એની સામે પગલાં ભરવામાં નતા આવતા અને આજે રજૂઆત કરવામાં આવી છે, શું કરશે બેંક?
હા, અમારે એક ડિરેક્ટર દ્વારા એવી અરજી આવેલી હતી અને એમાં એવું છે, પાદરા પોલીસ સ્ટેશનમાં પહેલાં ફરિયાદ થઈ હતી ભૂત, હું તે ઘડી ડિરેક્ટર નહોતો, અને ત્યાર પછી એસપી એટલે એસપી પોલીસમાં પણ વડોદરા એમને ફરિયાદ કરી હતી, જેના આધારે લગભગ ચૌદ લાખ જેટલી એની જો રિકવરી કરી છે અને વ્યાજ પૂરતી કે બે કે ત્રણ લાખ રૂપિયા કંઈ બાકી જે છે એના માટે એફઆરઆઈ કરી અને બોર્ડે ઠરાવ કર્યો છે. એમાં વહેલામાં વહેલી તકે ફેરતી વાર એફઆરઆઈ થાય અને એના પૈસા વસૂલ થાય એ બેંક એના તરફ છે.
કોના કોના વિરુદ્ધ કરવાના છે? ઉપપ્રમુખ વિરુદ્ધ પણ કે પછી ખાલી માત્ર એમના વિરુદ્ધ એકલો જ?
ઉપપ્રમુખ નહીં, એ તો ખાલી એ જ હતા, મેનેજર હતા વ્યાસ, ધર્મેશ વ્યાસ.
ઉપપ્રમુખે મંજૂરી આપી છે એવું કે છે સંજયભાઈ?
એટલે બોર્ડ એટલે તમામ બોર્ડે મંજૂરી આપી છે કે આપણે એના બની આગળ વધી અને વહેલી તકે એના પૈસા આપણે રિકવર કરીએ.
સામાન્ય સભામાં મારા દ્વારા બેંક દ્વારા જે ડિવિડન્ડની ફાળવણી કરવામાં આવેલી હતી, જે તમામ સબ ડિરેક્ટરોને ખબર જ હતી કે આ ડિવિડન્ડ ફળવાય નહીં, તે માટે એક અરજી આપી અને આ ડિવિડન્ડની રકમ એ વેલફેર ફંડમાં ટ્રાન્સફર કરવામાં આવે અને વેલફેર ફંડથી દિવાળી પહેલાં સભાસદોને ગિફ્ટ સ્વરૂપે પુરસ્કાર આપવામાં આવે એ મારી માંગણી હતી, જેને બોર્ડના ચેરમેન તથા ડિરેક્ટરોએ મંજૂર રાખી છે. અને હું મારા વતી એક ખાતરી આપું છું કે સભાસદોને ગિફ્ટ એક સારી, જે લાસ્ટ ટાઈમ તકલાદી મળી હતી એવી નહીં મળે અને આ વખતે ઉપયોગી વસ્તુ મળશે કે જેનું રોકડમાં પણ કદાચ રૂપાંતર કરી શકાશે. બીજી
સંજયભાઈ, ખાસ સૂચનો કયા?
કરવામાં?
બીજી બીજી મારી એક અરજી એવી હતી કે બેંકના માજી મેનેજર દ્વારા બેંકમાં અનેક ગેરરીતિઓ કરેલી છે. તમામ ડિરેક્ટર્સોને ખબર હતી. મારી વારંવારની માંગણી છતાં તેઓ પર એફઆઈઆર કરવાની ખાલી ઔપચારિકતા દાખવતા હતા. ત્યાર પછી આરબીઆઈ અને ઓડિટર્સો દ્વારા પણ વારંવાર માગણી કરવામાં આવેલ, જેથી આજની સભામાં બોર્ડના ડિરેક્ટરોએ તેઓ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવાની, એફઆઈઆર કરવાની આજે મંજૂરી આપી છે.
કોના વિરુદ્ધ?
ધર્મેશ વ્યાસ, બેંકના માજી મેનેજર, કે જેઓએ એક જ દસ્તાવેજ ઉપર બેંક પાસેથી વારંવાર લોન લીધેલી છે. દસ્તાવેજ એમનો બેંકમાં મોર્ગેજ હોવા છતાં બેંકમાંથી દસ્તાવેજ ઉપાડી ગયેલા, પોતાના નામે દસ્તાવેજ કરેલો અને ત્યારબાદ ફરી એક બેંકમાંથી લોન લીધી હતી. એ બેંકની મંજૂરી બેંકના ઉપપ્રમુખે પણ આપેલી હતી,
કોણ છે?
જે તે સમયના ઉપપ્રમુખે આપેલી, ઉમેશભાઈ પટેલ.
શું નામ? અને આ ટોટલ કેટલી રકમ છે એમને જે આ આ બેંકને નુકસાન કરેલું?
બેંકને નુકસાન કરેલી તો બહુ મોટી રકમ છે, પણ એ લોકોને એ લોકોને એમણે જો સૌથી પહેલાં તેમણે પાંચ લાખની લોન લીધી એક મિલકત પર, ત્યાર પછી એ જ મિલકતને પાંચ લાખના પૈસા નેવું ટકા બાકી હતા, તેમ છતાં એ દસ્તાવેજ પર ફરી દસ્તાવેજ કરીને બીજી દસ લાખની લોન લીધી.
અંદાજિત રકમ?
એ દસ લાખની લોનને બેંકના પ્રમુખે મંજૂરી આપેલી.